નવસારી પોલીસે બતાવી ઝડપી કાર્યવાહી, શહેરમાં લૂંટારા પર કડક દંડ.
આજ રોજ વેસ્મા ગામ ચાર રસ્તા પાસે આવેલ સાલેજી પેટ્રોલ પંપ પર એક મહિલા પેટ્રોલ પુરાવા માટે ગયેલ હતી. એ દરમિયાનમાં બે ઈસમો એક પલ્સર મોટરસાયકલ ઉપર હેલ્મેટ પહેરીને એ જે મહિલા પેટ્રોલ પુરાવતી હતી એના ગળામાંથી 1.25 તોલા સોના જેટલી, જેની કિંમત રૂપિયા 80,000 જેવી થાય, એ આંચકીને લૂંટીને એ લઈ ગયેલ હતા. જે બાબતે આ બનાવ બન્યા બાદ તરત જ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન તરફથી કંટ્રોલ રૂમ તથા ઉપરી અધિકારીશ્રીઓને અને જે નવસારીની એલસીબી, એસઓજી તમામ પોલીસ સ્ટેશનને નાકાબંધી માટે જાણ કરવામાં આવેલ. જે અનુસંધાને તમામ ટીમો સક્રિય થઈને નાકાબંધી કરવામાં આવેલી અને આ જે બંને ઈસમો જે પલ્સર મોટરસાયકલ પર, જે આ પલ્સર મોટરસાયકલ છે એ પણ બાંદ્રાથી ચોરી કરેલાનું જણાઈ આવેલું છે. એના તરફથી એ ગણદેવી તરફ ભાગેલાનું સીસીટીવી કેમેરાના આધારે જણાઈ આવેલ હતું. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ટીમો, અલગ અલગ ટીમો બનાવીને નવસારી જિલ્લા પોલીસની અને નાકાબંધી કરવામાં આવેલી. એ દરમિયાન ગણદેવી પોલીસના ખારેલ પાસેથી આ જે બંને ઈસમો જણાઈ આવેલા પલ્સર મોટરસાયકલ પર, તો તેઓએ ગણદેવી પોલીસે તરત જ એમને અટકાવીને રોકવાનું કામ કરેલું. તો ત્યાંથી એક આરોપી પકડાઈ ગયેલ અને બીજો વાડીમાં ભાગી ગયેલ. તો આજે Navsari rural police station, LCB, SOG અને ગણદેવીની ટીમો જે એક આરોપી ભાગી ગયેલ એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને ફાર્મ હાઉસ અને ખેતરોમાં ખોદી વળેલ, ત્યારે આ એક આરોપી પણ પકડાઈ ગયેલ હતો. આ બંને આરોપી જે પકડાયા છે એ અતિક ઉર્ફે મેન્ટલ મુબી અંસારી, રહે મલવાની મલાડ, મુંબઈ, મહારાષ્ટ્ર તથા સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અજીઝ શેખ, રહે મૌલાના લાઇન, બડી મસ્જિદ પાછળ, બાંદ્રા. એ બંને આરોપી મકોકામાંથી જ લગભગ 16 19/8ના રોજ છૂટેલા હતા અને એક મહિના બાદ આ જે લૂંટનો બનાવ કરેલ છે. અને આ એક પહેલા નંબરનો જે આરોપી છે અતિક ઉર્ફે મેન્ટલના વિરુદ્ધમાં 46 જેટલા ગુનાઓ આગળ દાખલ થયેલા છે અને જે સાજિદ ઉર્ફે બડા આજીદ અબ્દુલ મજીદ છે તેના વિરુદ્ધમાં 24 જેટલા લૂંટના અને ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે. આ જે આરોપીઓ છે એ અહીંયા આપણા વલસાડ, વાપી જીઆઈડીસી અને પારડી ખાતે પણ આ ચોરી અને લૂંટ કરેલાનું જણાવેલ છે. એમને પણ ગુના દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ જે મુદ્દામાલ છે એ જે ચોરી કરેલો પલ્સર છે એ અને જે ચોરીમાં ગયેલ મંગલસૂત્ર એ લગભગ 80,000 રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આગળની તપાસ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન હાલ કરી રહ્યું છે. આ જે સમગ્ર બનાવ છે એ લગભગ સવારે 9:45એ બનેલ હતો અને લગભગ 1 કે 2 કલાકમાં જ નવસારી જિલ્લા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમો LCB, SOG, rural police station, Gandevi police અને બીજા બધા પોલીસ સ્ટેશનના સાથ અને મદદથી આ મુદ્દા, આ જે ગુનો છે એ તરત જ ડિટેક્ટ થઈ ગયેલ હતો.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.